મિત્રો નમસ્કાર. સવારના 7:30 થયા છે. આપણે છે ને ભાઈ દાંતણ પાણી હજી કર્યું છે અને થોડી જ વારમાં ચા પીવાની છે. પણ હવે આમ ગામના નાપા બાજુ જઈ અને થોડોક નૈસર્ગિક આજનો નજારો મારે તમને બતાવવાનો છે ને, એટલે એનું આજે શૂટિંગ કરીએ. તો જોતા રહેજો અમારો આ વિડીયો પહેલેથી છેલ્લે સુધી. અને હું હું દૈનિક પ્રક્રિયા પછી કેવો કેવો આપણા મારા ગામની ફરતો નજારો એ બધું તમને બતાવવામાં આવશે. તો અમારો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરજો.
જો મિત્રો, હાથી જાય છે વાવવા ત્યાં. અને આ અમારા તળાવનો નજારો. વરસાદ અત્યારમાં અંધાર્યો છે ફૂલે ફૂલ. જો તળાવ અમારે ભરાઈ ગયું છે થોડું ઘણું. પક્ષીઓ કલરવ કરે. ફૂલ વરસાદ અંધારેલો છે. હાથી પોગી ગયું છે ગામમાં. અમારા ગામનો ઝાંપો છે, બસ સ્ટેન્ડ, પાણીનો અવેડો, પંચાયત ઘર, વાવીનો પીપળો. જો મોર બેઠો થાંભલા ઉપર અને પછી પેલા ધાબા ઉપર વયો જાય અને પછી કળા કરે રોજ. મોર અમારે આખી રાત અહીંયા બેસી રહે. અને એક મોર બાજુના બાવળિયા ઉપર, એ હમણાં તમને દેખાડું. એક મોર અહીંયા બાવળમાં બેઠો છે. તો બેઠો આખી રાત બેસી રહી દોરો. અને પેલો મોર છે એ અહીંયા થાંભલા ઉપર બેઠો. બાળકો અમારે ટ્રેક્ટર ઉપર રમે છે અત્યારમાં. જુઓ કેવા રમવા મળ્યા. હા, પડતા નહીં હો. હા હા.
જુઓ અત્યારમાં અમારે નંદીનું યુદ્ધ ચાલ્યું છે. સવાર સવારમાં બે નવીરા પડી ગયેલા છે આજ. જુઓ આમ બે યારે જ હોય પણ આજ આવી રીતે મસ્તી કરતા લાગ્યા. જુઓ દે ઢીલા એકે. જુઓ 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 જુઓ. હાલો બાંધી પડો હમાય. હાલો કરો જો કરો કરો કરો. હા, રેડી.
હલો, લે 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 લે, હો ઈલા ઢીલા નથી દેતા. હું જંગલમાં આવી હતા બસ. હાલો હાલો, એ જંગલમાં જાય છે બાંધવા માટે. હવે ત્યાં બાંધ્યા કરી છે, આ રસ્તામાંથી આપણે હટાવ્યા છે. હાલો મિત્રો, આજે આપણે નીકળ્યા છીએ એક નાનો એવો ફેરો મારવા. વેજોદરીથી કેરાળા સુધીનો ફેરો છે, મારી દઈએ અત્યારમાં કલાક થશે અને પછી જવાનું છે આપણે વાડીએ. વાડીએ હજી ટૂલ પૂરવાના થોડું ઘણું કામ છે, વાડી કરવાનું, બાવળિયા કાપવાનું. તો જોતા રહેજો અમારો આ વિડીયો. તો આ બધો રોડનો અમારો નજારો છે ને, આ બંધારાના કાંઠે કાંઠે પ્રતાપરાવાળો રોડ છે મિત્રો. અમારા લુણસરના તળાવ સુધી આ બંધારો છે અને આમ બંને બાજુ પાણી ભર્યા હોય, જાળવીને ગાડી હાંકવી પડે. અને રસ્તો પણ ખરાબ થઈ ગયેલો છે. બહુ વરસાદ હોય ને તો અહીંયા ન હલાય, આ રસ્તો બંધ થઈ જાય, કારણ કે આ રસ્તા ઉપર પાણી આવી જાય બંધારાના. બંધારો ઓવરફ્લો થાય એટલે દબાણ આવે, એટલે આ રસ્તા ઉપર પાણી ભરાણેલા હોય, એટલે આમાં કાંઈ આપણને હુજે નહીં. અને પછી ટુ વ્હીલ કે ફોર વ્હીલ ગાડી કાંઈ હાલે નહીં. તો બંધારાનો નજારો છે. જુઓ ભાઈ, આપણે આ ડારમાંથી પાણી આવે છે ભાઈ. અને ઉનાળામાં એક મહિનો આ ડાર કોરો રહતો, બીજેલી પાણી ભરીને લાવતા નાવા ધોવાને પીવાય એવું છે. પણ આ 4-5 દિવસથી બંધારો ભરાઈ ગયો ને એટલે આપણા ડારની અંદર 1 ફૂટ પાણી ચડી ગયું છે. અને આપણે ઓલી પંપની મોટર આવે ને, સોલરથી હાલે, બેટરીથી હાલે, અને લાઇટમાં જો આવી રીતે આવું ચાર્જર ભરાવી દેવાનું એટલે લાઇટથી હાલે આ, બરોબર. અને જો આ ડાર છે, હવે આપણે પાણીનો પ્રશ્ન દૂર. નહીંતર છે ને ભાઈ, પાણી આપણે ગાડીમાં ટીપણા નાખીને અને લાવવું પડે. અહીં બીજાને ડાર હોય ત્યાંથી, આપણે બહાર ગામ નથી લેવા જવું પડતું. અને બધાને ખબર જ હશે કે પાણી ન હોય ત્યારે શું પ્રશ્ન થાય. પોતાના વાહન હોય તો ઠીક, એમાં ટીપણા નાખીને બીજેલી ભરી આવીને પાછા ઘરે ઠેલવી નાખે. પણ જો એવું કાંઈ ન હોય ને તો મિત્રો 50 રૂપિયાનું ટીપણું નખાવવું પડે ઘરે નાવા ધોવા અને પાણી પીવા માટે. એ પ્રશ્ન આપણે હલ થઈ ગયો આ, કારણ કે આપણે હમણાં બંધારો જોયો, બરોબર. બંધારામાં પાણી ફૂલે ફૂલ થઈ ગયું છે અને તરત જ આપણા ડારમાં આવે. બંધારામાં પાણી ભરાય ને એટલે તરત ડારમાં આવે. એટલે આ આજ આનંદની વાત છે કે આ પાણી આવી ગયું, એટલે પાણીની ઉપાધિ આપણા આખા ઘરને મટી ગઈ. નકર છોકરીઓને અમારે પાણી કાં તો હું ન હોઉં, બહાર ગાડી લઈને વયો ગયો હોય તો પડખેલા ઘરેલી ડારેલી ભરવું પડે, અથવા તો મારે ટીપણા લઈને બહાર જવું પડે ને ભરી દેવું પડે. આવા પ્રશ્ન બની શકે. એ આજ પ્રશ્ન હલ થઈ ગયો. હવે કાયમને માટે અમે સાફ પાડીએ ને એટલે જો આવી રીતે બંબો કાઢે, મોટર કાઢે ને આપણે સબમર્સિબલ કાઢે એમ જ. કેવું આ છે, ટોપરા જેવું પાણી કાઢે.
જો મિત્રો, આ દાડમ છે આપણે ઘર આંગણે અને આ પાકી ગયા, ઉતારીને પછી તો આમાં બધે લાગટ હશે. ઓર્ગેનિક દાડમ. અને આ છે સીતાફળીની, સીતાફળીનો છોડવો એક ઉજરી ગયો અને 5-6 વર્ષનો છે. અને સીતાફળ અમે 2 વર્ષથી ખાઈએ છીએ. અને દાડમ તો આમાં લગડા લૂંબ આવેલા જ છે. આવું બધા આપણે ઘરને આંગણે જ છે. ઘણીવાર તમને વિડીયોમાં બતાવવામાં આવે છે. સરસ મજાના પતંગિયા.
હા, એમ તમ તારે લીંબુ લઈ લો, આ ફૂલ.
ફૂલ ઉપર. હાલો મિત્રો, આ છે અમારું શિવ મંદિર અને બાજુમાં ભાણા દાદા અને ગીલા દાદાની દેરીઓ છે. આપણે જઈએ દર્શન કરી લઈએ આજ. ભાણા દાદા અને ગીલા દાદાની દેરીઓ, સરસ મજાનું શિવાલય, હનુમાન દાદાની દેરી. જો સામે બંધારો બતાવે ને આ છે અમારું ગામ. સામે જો આપણે હમણાં ખોડિયાર મંદિરને ઢોરે જઈને બંધારો નિરખીએ. જો મિત્રો, આ અમારી સીમ છે, સામે દેખાય ને માલી સીમ છે અને ઢૈસા વિભાગ, એની પાછળ દરિયો આવેલો છે. અને સામે જો આ બધો દરિયા કિનારાની ધારોનો નજારો. અને સામે છે ને સામો બેટ દેખાય, ઊંચા કોટડા છે. તો સામે બેટ દેખાય એ દરિયા વચ્ચે એ કોટડા છે, દરિયા વચ્ચે નથી પણ આમ દરિયા કિનારે છે, એટલે અહીંથી દૂરથી એવું લાગે કે દરિયા કાંઠે છે એમ. અને આ છે અમારા બંધારાનો નજારો. જુઓ, હજી પૂરો નથી ભરાણો. જો મિત્રો, આ બંધારો અને સામે છે ને સફેદ કલરનું મંદિર બતાવીને એ અમારે જાતપર છે, બારિયા પરિવારના ચામુંડા માતાજીનો મેન મઠ. અને આ અમારો અહીંયા નજીક છે એ શમશાન છે અમારા મેથળાનું. આ જુઓ કેવી બાવળિયાની વનરાય ખીલી ઉઠી, આ વરસાદ હારા છે ને. અને જો આ બંધારો, પછી સામે છે ને સામે ટાવરની સામો સામે એ તલી ગામ બતાય છે. જો આખું આખું બતાવીને એની સામે ઊંચો ટાવર બતાય એ દાઠા છે. અને વાલર, આ સામું તલી, અને આ જે સામું છે ને વેજોદરી, અને પવન સચ્ચુના થાંભલા જ બતાય જ્યાં હોય ને પવન સચ્ચું જ છે તો. અને અમારો બંધારો છે ને જોરદાર છે. આ આપણે ખોડિયાર મને ઢોરે ચડી અને આ બધું શૂટિંગ લઈએ છીએ. આ ઢોરો જો બતાવો આવી રીતે
જો આ ઢોરો છે અમારો. આ નીચેલી બતાવ્યો ને તો તમને લાગે કે આ નાનો એવો ડુંગર છે. અને માતાજીની દેરી પણ અમારું ગામ બંધાણું ને ચારની નાની એવી જો સામે દેખાય છે. તો આ દેરી છે ને, અમે દર ચોમાસામાં અમારા ગામથી ને આને અહીંયા લાપસી બનાવીએ, છોકરાને જમાડીએ, આવું બધું કરતા હોઈએ છીએ. જો હમણાં બીજો પણ નજારો તમને બતાવ્યું પ્રતાપરા કોરથી. જો આ માતાજીની દેરી છે અને સામે છે ને એ મેલડીમાંનો ઓરડો છે. આ માતાજીની દેરી ખોડિયારમાંની. અમારું મેથળા ગામ બંધાણું ચારની સ્થાપના છે આ, એટલે અત્યારે 800-900 વર્ષ જેવું થઈ ગયું છે. હવે પહેલાં દેરી નહોતી, પણ એમને માતાજી ઓટલા ઉપર જ હતા, પણ રહેતા રહેતા દેરી બનાવી. પતરા હતા, પણ પતરા જવો મિત્રો છે ને વાવાઝોડામાં ઉડીને ફૂટી ગયા હતા અને પાછા નવા પતરા અથવા એના પતરા પડ્યા છે નીચે. હવે એ પાછી લાપસીને કથા કરવાની થાય ને શ્રાવણ મહિનામાં, એ પહેલાં નાખાઈ જશે. આ અમારું ગામ છે, ઢોરેથી બતાવી. તો આ ગામ છે, જૂનું ગામ. અને હા, મેં આગળવાળી ટીંબી બતાય. પછી આમે પ્રતાપરા ગામ છે, પણ એ આ બાવળિયાની હિસાબે દેખાતું નથી. તો આ અમારો ઢોરો આપણે ચડ્યા હતા એ. આમે મારી ગાડી પડી. ફરી આપણે તો આ નીચે મકાનો છે આપણે બંધારાના કિનારે જ. આ બધી શેરી આમાં આપણા મકાન સુધી વી ગઈ. અહીંથી આપણું મકાન થોડુંક દૂર છે. અને આ બંધારો, આ બધો નજારો છે અમારા બંધારાનો. અને હજી ઓવરફ્લો થવામાં થોડીક વાર છે. ઓવરફ્લો થઈ જાય ને પછી બહુ મજા આવશે. પાછો આપણે વિડીયો બનાવીને મૂકી દઈશું. હાલો મિત્રો, તો આજનો કંઈક આવો સરસ મજાનો અમારા બંધારાનો અને અમારા ગામનો અને સવારનો બધો નજારો હતો. અને આ વિડીયો તમે આખે આખો જોયો હશે તો તમને મજા આવશે કે અત્યારે ચોમાસાની અંદર ગામડાનું નૈસર્ગિક સૌંદર્ય કેવું હોય છે એ તમને થોડુંક મારા ગામનું બતાવ્યું. એટલે આ વિડીયો તમને ગમ્યો હોય તો તમે લાઈક કરજો અને અમારો વિડીયો શેર કરજો, અને અમારી ચેનલમાં નવા હોય એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને નવા નવા વિડીયો અમારા કાયમને માટે જોવા મળશે. અને આપણે રોજ વિડીયો 7:30 વાગે અપલોડ કરીએ છીએ અને તમે બધા અમારો વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરજો બને એટલો મિત્રો. અને જે કોઈ નવા નવા મિત્રો હોય એ કોમેન્ટ કરો તો તમારું નામ અને ગામનું નામ લખજો મિત્રો. ઇંગ્લિશમાં કોઈ પણ ભાષામાં લખશો, ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી ત્રણ ભાષાની અંદર લખશો તો ત્રણ ભાષાનો તો હું જાણકાર છું. એટલે મિત્રો તમે કોમેન્ટ કરો ને ત્યારે તમારું ફૂલ એડ્રેસ અને
બધું લખજો, એટલે અમને ખબર પડે કે આપણને કોણ કોણ સપોર્ટ કરે છે. અને હવે આપણી ચેનલ છે એ મોનિટાઈઝ થઈ ગઈ છે, એટલે નવા નવા વિડીયો આપણે તમને સરસ મજાના બતાવવા માગીએ છીએ. તો મિત્રો, જોતા રહેજો અમારો વિડીયો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌને અત્યારે રામ રામ, સીતારામ, જય માતાજી, નમસ્કાર, આવજો.